આ 4 દિવસ ધર્મ મહોત્સવની અંદર અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનો ઉજવણી કરવામાં આવેલી છે. આવતીકાલે શનિવાર એટલે સૂર્ય ઉદય થાય ત્યારે મંડપ ખડો થવાનો છે. આમાંય કાલનો પવિત્ર દિવસ એટલે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ. આ ધર્મોત્સવની અંદર આપણે આપણા માનવંતા દાતાઓને પણ આપણે વધારવા જોઈએ. એમને પણ આ ધર્મોત્સવની અંદર પોતાની સદલક્ષ્મી સદકાર્ય માટે મેંદરડાની અંદર આજે ધર્મોત્સવ ઉજવાતો હોય એની અંદર આપી છે 5555 રૂપિયા સમસ્ત મેઘવાળ સમાજ મેંદરડા. એક વખત જોરદાર તાલીઓના અવાજથી આ બધા દાતાઓને વધાવજો ભાઈ. 51,000 રૂપિયા હરેશભાઈ ઠુમ્મર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. 25,000 રૂપિયા વણઝારા સમાજ મેંદરડા. 25,000 રૂપિયા પ્રજાપતિ સમાજ મેંદરડા. 25,000 રૂપિયા સોરઠિયા આહિર સમાજ મેંદરડા. 21,000 રૂપિયા લોહાણા મહાજન સમાજ મેંદરડા. 11,111 રૂપિયા અરવિંદભાઈ લાડાણી આપણા ધારાસભ્યશ્રી તરફથી. 11,111 રૂપિયા આશીષભાઈ ખાણિયા કોન્ટ્રાક્ટર તરફથી. 11,111 રૂપિયા જોલિતભાઈ ભૂસા આપણા જિલ્લા પંચાયતના સદસ્યશ્રી તરફથી. 11,111 રૂપિયા પરસોત્તમભાઈ ભાકર સરપંચ શ્રી લીલવા તરફથી. 11,000 રૂપિયા લેઉવા પટેલ સમાજ મેંદરડા. 11,000 રૂપિયા મગરા સાહેબ તરફથી. 11,000 રૂપિયા કારાભાઈ મેપાભાઈ રાઠોડ તરફથી. 7,310 રૂપિયા વાલ્મીકી સમાજ મેંદરડા. 5,555 રૂપિયા દિનેશભાઈ વેકરિયા માજી સરપંચશ્રી તરફથી. 5100 રૂપિયા લુહાર દેવાજભાઈ ગ્રુપ મેંદરડા તરફથી. એક દેવતણખી 5100 રૂપિયા બળવંતભાઈ ધામી ગ્રીનવુડ રિસોર્ટ તરફથી. 5100 રૂપિયા પ્રભાત પેટ્રોલિયમ તરફથી. 5100 રૂપિયા વિનુભાઈ રાજાણી તરફથી. 5100 રૂપિયા ચિરાગભાઈ રાજાણી તરફથી. 5100 રૂપિયા વિજયભાઈ.